રોજ ગંગોત્રી અંગ્રેજી માધ્યમ સ્કૂલ ખાતે તિરંગા યાત્રા અંતર્ગત રેલી તથા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના અંગ્રેજી માધ્યમ સ્કૂલ ખાતે તાલુકાના શિક્ષણ મંત્રાલયના પરિપત્ર પ્રમાણે હર ઘર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે શાળાના પ્રાંગણમાંથી રેલીનું પ્રસ્થાન ગંગોત્રી ચેરિટેબલના પ્રમુખ રમણ કાકા તથા પ્રિન્સિપાલ હિતેશ સર તથા પંકજ સર તથા પ્રસ્થાન કરવામાં આવ્યું. તેમજ દેશને આઝાદી અપાવનાર ઘણા ઘડવૈયાના પાત્રો રજૂ કરી દેશના આઝાદી પર્વની ઉજવણી કરવામાં આવી. તેમજ બાળકો દ્વારા અલગ અલગ દેશની સાત અજાયબીનું પ્રદર્શન કરવામાં આવ્યું અને બાળકો દ્વારા અલગ અલગ તિરંગા પ્રતીકો બનાવી અને રજૂ કરવામાં આવ્યા. તિરંગામય નારા બોલાવતા શાળાના પ્રાંગણમાં ભારત માતા કી જય, વંદે માતરમ જેવા નારાથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. સાથે આ પ્રસંગને સફળ બનાવવા માટે શાળાના તજજ્ઞ નેહા શાહ, નિરમા પટેલ, યશસ્વી ત્રિવેદી તથા અન્ય સ્ટાફે ભારે જહેમત ઉઠાવી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો. છેલ્લે શાળાના આચાર્ય ત્રિવેદી સાહેબે મહેમાનોનો આભાર વ્યક્ત કર્યો. Syed Mushtaq Ali, Karjan Sandesh news, Savli.
તિરંગા યાત્રા અંતર્ગત બાળકોએ વિવિધ પ્રકારના મોડેલો રજૂ કરીને દેશના જે મોદી સાહેબનું જે સ્વપ્ન જે છે કે મારું ભારત અંતર્ગત, વિકસિત ભારત અંતર્ગત આજરોજ સરસ મજાના નમૂના રજૂ કરીને અને મંત્રમુગ્ધ બનાવી દીધા.
આપનું નામ?
પંકજ ત્રિવેદી.